હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ચણાના લોટના તીખા પુડલા. તો એના માટે આપણે આ 2 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, 1 કપ આપણે છાશ લીધી છે, લીલા ધાણા છે આપણે સુધારીને લીધા છે, હિંગ છે આપણે અડધી ચમચી, ધાણા જીરું પાવડર છે, હળદર છે અને લસણવાળું આપણે ખાંડીને લાલ મરચું પાવડર લીધો છે, મીઠું છે, તેલ ને પાણી જોશે આપણે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો આપણે એક મોટા વાસણમાં આપણે આ લોટ એડ કરી દઈશું. એમાં આપણે આ હિંગ એડ કરી દઈશું. હવે આપણે એમાં હળદર એડ કરી દઈશું. 1 ચમચી આપણે આ ધાણા જીરું પાવડર એડ કરી દઈશું ને આપણે લસણવાળું મરચું છે એ પણ આપણે 1 ચમચી જેટલું એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. લીલા ધાણા આપણે નાખી દઈશું. હવે આપણે આમાં 1 કપ છાશ એડ કરી દઈશું. આપણે આને મિક્સ કરશું બધું. હવે આપણે જરૂર જણાય એટલું પાણી એડ કરતા જશું અને એકદમ પાતળું બેટર તૈયાર કરી લેવાનું છે આપણે. તો આપણું આ બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતના બેટર જોશે, એકદમ પાતળું નહીં, એકદમ જાડું નહીં, એ રીતનું આપણે મીડિયમ ઠીક આપણે બેટર જોશે. તો હવે આપણે આમાંથી પુડલા બનાવી લેશું. તો આપણે તવી ગરમ કરવા રાખી દીધી છે. થોડી ગરમ થાય એટલે આપણે એમાં તેલ એડ કરી દઈશું. પછી આપણે જેવડા પુડલા બનાવવા હોય એ પ્રમાણે આપણે બેટર લઈને પુડલા બનાવી લેશું. આ રીતે થોડું આપણે આ રીતે આને ફેલાવી દેશું. તો હવે આપણે આને એકદમ સરસ ઉપરથી ડ્રાય થવા દેશું. આપણે તેલ નાખશું સાઈડમાં. ધીરે ધીરે આપણે આને ઉછાળવાનું છે.
તો આપણે આને બીજી બાજુ પલટાવી લેશું. તો આપણે આને મીડિયમ ગેસે બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. તો આપણે આ બંને બાજુથી એકદમ સરસ આને શેકી લીધો છે. તો હવે આપણે આને કાઢી લેશું. આ જ રીતે આપણે બીજું પણ તૈયાર કરી લેશું. તો આપણે આ રીતે 2થી 3 પુડલા બનાવી લીધા છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા ચણાના લોટના તીખા પુડલા. તો તમને અમારી આ recipe કેવી લાગી જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી food recipe એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.